યુવકને જુઓ. આ છે રાજકુમાર જાટ. તેના પિતા રતનલાલ જાટ મૂળ રાજસ્થાની છે, પરંતુ તેઓ છેલ્લા ત્રીસ વર્ષથી ગોંડલમાં પાઉંભાજીનો વ્યવસાય કરે છે. દીકરાના મોત બાદ તેઓ ચોંધાર આંસુએ રડી રહ્યા છે. હવે આખી આ ઘટનાને થોડી ઊંડાણપૂર્વક સમજીએ, જેથી ખ્યાલ આવે કે રાજકુમારની હત્યા થઈ છે કે પછી રહસ્યમય સંજોગોમાં રાજકુમારનું મોત થયું છે. તારીખ બે માર્ચ, રાજકુમાર રાત્રે અગિયાર વાગે ઘરે ન પહોંચતા તેના પિતાએ તેને ફોન કર્યો. દીકરાનો ફોન હનુમાનજી મંદિરમાં પૂજારીએ ઉઠાવ્યો અને પૂજારીએ કહ્યું કે તમારો પુત્ર આ ફોન અહીં મૂકીને જતો રહ્યો છે. પિતા ચિંતાતુર બની મંદિરના પટાંગણમાં આવે છે અને પુત્ર રાજકુમાર ત્યાં જ તેમને મળી આવે છે. પરંતુ પુત્રએ પિતા પર ગુસ્સો કર્યો અને ઠપકો આપ્યો કે તમારે અહીં આવવાની શી જરૂર હતી. આ દરમિયાન પિતા પુત્ર વચ્ચે બાઇક પર ઝઘડો થાય છે. ઝઘડા બાદ પુત્ર રાજકુમાર ઓવર સ્પીડમાં બાઇક ચલાવે છે. તેના પિતા તેને બાઇક ધીમે ચલાવવા માટે કહે છે, પણ તે માનતો નથી. રસ્તામાં જ્યારે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનું ઘર આવ્યું ત્યારે પિતાએ ઠપકો આપીને ત્યાં બાઇક ઊભું રખાવી દીધું. ચાલતી બાઇક પરથી જ તેઓ નીચે ઉતરી ગયા, જ્યારે દીકરાએ પણ ટર્ન મારીને બાઇક ઊભું રાખ્યું. બાદમાં જયરાજસિંહના ઘર પાસે ઊભા રહીને પિતા પુત્ર વચ્ચે ફરીથી ઝઘડો થાય છે. તે વખતે પુત્ર કહે છે કે તે ફક્ત જયરાજસિંહના પુત્ર ગણેશભાઈને મળવા માગે છે. આવું કહીને તે જયરાજસિંહના ઘરમાં ઘૂસી જાય છે. થોડીવાર થઈ હોવા છતાં પુત્ર બહાર ન આવતા પિતા ઘરમાં જાય છે, જ્યાં આઠથી દસ માણસો સાથે પુત્ર ઝઘડો કરતો નજરે પડે છે અને ગણેશ ગોંડલને મળવાની જીદ કરતો દેખાય છે. જેથી પિતા વચ્ચે પડીને પુત્રને ત્યાંથી ઘરે લઈ જાય છે. ગોંડલમાં પિતા પુત્ર બંને અલગ અલગ મકાનમાં રહે છે. તેઓ ઘરે જઈને સૂઈ જાય છે અને આ વાત હતી બીજી માર્ચની.
ત્યારબાદ તારીખ ત્રણ માર્ચના રોજ પિતા રતનલાલ સવારે પુત્રના ઘરે જઈને જુએ છે તો પુત્ર ઘરે ન હતો, પણ તેનો મોબાઈલ ઘરે હતો. આ અગાઉ પણ રાજકુમાર આ રીતે ઘર છોડીને ચાલે ગયો હતો. પિતાએ પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની ફરિયાદ આપી. તેના પોસ્ટર પર ગોંડલમાં લગાવવામાં આવ્યા. જો કે પોલીસની કામગીરીથી સંતોષ ન થતા પિતા રતનલાલ એસપી સાથે મુલાકાત કરે છે. ત્યારબાદ પોલીસ સીસીટીવીના આધારે રાજકુમારની શોધખોળ હાથ ધરે છે. આ દરમિયાન રતનલાલ જાટે મીડિયા સમક્ષ આક્ષેપો કર્યા હતા કે તેમનો પુત્ર ગુમ થવા પાછળનું કારણ જયરાજસિંહના માણસો છે. તે લોકોએ જ પુત્રને માર માર્યો હતો અને ત્યાર પછી તે ઘરેથી લાપતા છે. પૂર્વ ધારાસભ્યનું નામ સામે આવતા જ પોલીસે આખી ઘટનામાં વધારે ગંભીરતા દાખવી. આ દરમિયાન પોલીસને એક સીસીટીવીમાં સ્પષ્ટ જોવા મળ્યું કે ત્રણ માર્ચે વહેલી સવારે રાજકુમાર ખુલ્લા પગેથી ઘરેથી ચાલતો નીકળ્યો હતો. બાદમાં ટોલ નાકાના ફૂટેજ પણ મેળવવામાં આવ્યા હતા. રસ્તાની હોટેલના પણ સીસીટીવી મેળવવામાં આવ્યા, જેમાં સ્પષ્ટ થયું કે યુવક એકલો જ ગોંડલથી રાજકોટ હાઈવે પર ચાલતો ચાલતો જતો હતો. વિડીયોમાં જે રીતે ચાલી રહ્યો છે તે જોઈને સ્પષ્ટ લાગી રહ્યું છે કે તેની મનોદશા સ્વસ્થ નથી, તે કોઈને કોઈ ટેન્શનમાં હતો. સીસીટીવી ફૂટેજમાં શાપર સુધી યુવકનું લોકેશન મળ્યું. બાદમાં લોકેશન ન મળતા પોલીસે વિવિધ દિશાઓમાં તપાસ હાથ ધરી. આ દરમિયાન કુવાડવા પોલીસ સ્ટેશનની હદમાં આવેલા રામધણ આશ્રમ પાસે ચાર માર્ચના રોજ એક યુવકની લાશ મળે છે. પ્રાથમિક તારણ મુજબ ફેટલ અકસ્માત જણાઈ આવ્યો હતો, જેથી યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપીને તેના વાલી વારસની શોધખોળ ચાલી રહી હતી. આખરે નવ માર્ચે જાટ પરિવારના સભ્યોને મૃતદેહની ઓળખ કરવા માટે સિવિલ હોસ્પિટલમાં બોલાવવામાં આવે છે. પરિવારજનો મૃતદેહને ઓળખી બતાવે છે. આ મૃતદેહ તેમના જ લાડકવાયા પુત્ર રાજકુમારનો જ હતો. આ દરમિયાન ફરી એકવાર રાજકુમારના પિતા અને તેની બહેન આક્ષેપ કરે છે કે રાજકુમારની હત્યા કરીને ફેંકી દેવામાં આવી છે. અકસ્માતથી મોત ન થયું હોવાનો તેઓ દાવો કરે છે. જેથી ઘટનાને લઈ રાજકોટ ગ્રામ્ય પોલીસ એક પત્રકાર પરિષદ યોજે છે, જેમાં એક એક જગ્યાના સીસીટીવી જાહેર કરવામાં આવે છે. પોલીસે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના ઘરના સીસીટીવી પણ જાહેર કર્યા.
અને આ સીસીટીવી તમે જોશો તો જેમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે કે યુવક રાજકુમાર જયરાજસિંહના ઘરમાં ઘૂસીને ગણેશ ગોંડલને મળવા માંગે છે. રાજકુમારને ત્યાં ખુરશી આપીને બેસાડવામાં આવે છે અને તેની સાથે વાતચીતમાં કોઈ જ વાતને લઈને ઉગ્રતા થાય છે. પોલીસનો દાવો છે કે રાજકુમારને તે સમયે માર મારવામાં આવ્યો હોય તેવું જણાતું નથી. પોલીસે જે સીસીટીવી જાહેર કર્યા તે ત્રણ અને પચાસ સેકન્ડના છે, એટલે કે ત્રણ મિનિટ અને પચાસ સેકન્ડના છે, જેને લઈને હવે અનેક તર્ક વિતર્ક સર્જાયા છે. ઘટનામાં શું હકીકત છે તે ચોક્કસ જાણવા નથી મળી રહ્યું, પરંતુ રાજકુમારના પરિવારે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ અને તેમના પુત્ર ગણેશ પર ગંભીર આરોપોનો મારો ચલાવ્યો છે. વડિયા પરિવાર મૂળ રાજસ્થાની અને જાટ સમુદાયનો હોવાથી ઘટનામાં રાજકારણની પણ એન્ટ્રી થઈ ગઈ છે. રાષ્ટ્રીય લોકતાંત્રિક પાર્ટીના સાંસદ હનુમાન બેનીવાલે આખો મુદ્દો સંસદમાં ઉઠાવવાની ચીમકી આપી. તેમણે પીએમ મોદી, અમિત શાહ, સીએમ ભૂપેન્દ્ર પટેલને ટેગ કરીને સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી, જેમાં તેમણે આક્ષેપ કર્યો કે પૂર્વ ધારાસભ્ય અને તેમના પરિવારનું નામ સામે આવી રહ્યું છે. જાટ સમાજના યુવકની હત્યાને સહન કરવામાં નહીં આવે. તેમણે આખા પ્રકરણમાં એફઆઈઆર નોંધીને કડકમાંથી કડક કાર્યવાહી કરવા માટે અપીલ કરી છે. આખી આ ઘટનામાં રાજકુમારના પિતાએ પણ સીબીઆઈ તપાસની માગણી કરી છે. તેવામાં હવે આ મુદ્દે આગળ તપાસ દરમિયાન શું નવા ખુલાસા થાય છે તેના પર સતત નજર રહેશે. પણ સવાલો અનેક છે, તપાસ પણ એ દિશામાં થઈ રહી છે અને હકીકત જ્યારે સામે આવશે ત્યારે જ ખબર પડશે કે આખી આ ઘટનાના મૂળમાં શું હતું. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.